D N T V, a leading local news channel of Vadodara.
ધોરાજીના ભાડેર ગામે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ બેનરો લગાડવામાં આવ્યા છે. બેનર પર લખાણ લખવામાં આવ્યું છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને જો રદ કરવામાં નહીં આવે તો આ ગામમાં ભાજપના લોકોએ પ્રચાર કરવા આવવો નહીં. ઉપરાંત ગામના લોકોએ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ રૂપાલા હાય હાય અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરોના સૂત્રોચ્ચાર કર્યા હતા. ભાજપના જો કોઈ ગામમાં પ્રચાર કરવામાં આવશે તો તેની સંપૂર્ણ જવાબદારી ભાજપની રહેશે તેમ ગામ લોકોએ જણાવ્યું હતું.
અહીંયા અમારે બેનર મારેલા છે કે ભાજપના કોઈએ અમારા ગામમાં પ્રવેશ કરવો નહીં. જો પ્રવેશ કરશે તો આમાં કાંઈ પણ થાય તો જિમ્મેદારી પોતાની રહેશે. કોઈએ આમાં ગામમાં પ્રવેશ કરવો નહીં, મહેરબાની કરીને. આ રૂપાલા દ્વારા જે અમારા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરેલ છે તેને અમે ક્યારેય સાખી નહીં લઈ અને અમારો સમાજ કોઈને વિશે અભદ્ર ટિપ્પણી કરતો નથી અને અમે કરતા નથી અને કરવા દેશું પણ નહીં. માથા દે દીધેલા છે અમારા સમાજે અને અમને લેતા પણ આવડે છે અને દેતા પણ આવડે છે. અમારી માગણી બસ એક જ છે કે પુરુષોત્તમ રૂપાલાને ઘરે બેસાડી દ્યો અને એની ટિકિટ રદ થાય. અમારી આગામી દિવસોમાં રણનીતિ રહેશે કે ઉગ્ર આંદોલન કરશું. હવે પછી અમે રસ્તા રોકો આંદોલન પણ કરવાના છીએ. અમારી જે આગળ સંગઠન દ્વારા અમને માહિતી મળશે એ પ્રમાણે અમે આગળ હાલશું.
અમારા ગામમાં બેનરો લગાવેલા છે રૂપાલા સાહેબના વિરોધમાં. કોઈ પણ ભાજપના કાર્યકર્તાએ ભાડરની અંદર એન્ટ્રી કરવી નહીં. જો કોઈ પણ અહીંયા આવશે અને પ્રચાર કરવામાં આવશે તો તમામ જવાબદારી ભાજપની રહેશે અને ગામડે ગામડે વિરોધ થાય છે. હજી આનાથી ઉગ્ર આંદોલન કરવાની સમાજની ચીમકી આપેલી છે. હજી આનાથી પણ વધારે આંદોલન થઈ શકે છે અને સખત શબ્દોમાં આને વખોડી કાઢી છે. કોઈ પણ જાતનો પ્રચાર ભાડેરમાં કરવો નહીં ભાજપના કાર્યકર્તાઓ. અમારી માગણી એક જ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય અને બીજા કોઈ પણ ના આપે તો અમને ભાજપથી કોઈ વાંધો નથી.